નમસ્કાર દર્શક મિત્રો, અમારી ન્યૂઝ ચેનલ થર્ડ આઈ એક્સપ્રેસમાં આપ સૌનું સ્વાગત છે. આજે તળાજા તાલુકાના ઠળિયા ગામે તારીખ 21/1/2024ના રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા શ્રી રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. તેમાં સમસ્ત ઠળિયા ગામના વિશાળ સંખ્યામાં જોડાયા હતા. ઠળિયા ગામના સરપંચ શ્રી વનરાજભાઈ મોબ, પાણી સમિતિના સભ્ય શ્રી અરવિંદભાઈ પાટડિયા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના પ્રખંડ મંત્રી દિલીપભાઈ ગળથરિયા, પ્રખંડ સહમંત્રી રાહુલભાઈ બાબરિયા, પ્રખંડ સંયોજક ઓગળભાઈ કોરડિયા, પ્રખંડ સહસંયોજક વિજયભાઈ કામળિયા, ઠળિયા ખંડ મંત્રી શરદભાઈ ખસ્યા, ઠળિયા ખંડ મંત્રી દિનેશભાઈ મકવાણા વિશાળ બાઇક રેલીમાં જોડાયા હતા. આ વિશાળ બાઇક રેલી ઠળિયા બાપા સીતારામ મઢુલીથી પ્રસ્થાન કરશે અને દરેક ગામના રામજી મંદિરના દર્શન કરશે. વિશાળ બાઇક રેલીના રૂટ ઠળિયાથી શરૂ થશે. કુંડળા, કોટિયા, કળમોદર, બગદાણા, મોણપર, ટીટોડિયા, ધરાય, બોરલા, કુંભારિયા, સમઢિયાળા, ગુંદરણા, ભગુડા, પાદરગઢ, ખારડી, કોદિયા, બેલડા અને ઠળિયા પૂર્ણ થશે. ન્યૂઝ રિપોર્ટર એબી પાટડિયા, તળાજા. તમામ ન્યૂઝ સૌથી પહેલાં જોવા માટે અમારી ચેનલ થર્ડ આઈ એક્સપ્રેસ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.